તો જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે બનાવી રહી આપણો પહેલો વ્લોગ. તો જોઈ લો, અહીંયા બધા આપણો ટીમના માણસો ભેગા થયા
બંકો બંકો હમણાં તો મને મેણું
મિત્રો, આ મારા તરફથી હે અને આ બધા તો લુખાઓ ખાવા આવી ગયા.
અને
આ બધા લુખાઓ.
અહીં પડેકા લાયા આપણે, તો બધા ભેગા થઈને ખાવાના. ખાલી ચાર ત્રણ ચાર જણા નહીં, કુલદીપ નહીં, પછી બીજા નહીં ગણાય.
કોણ આવે હો?
તો આપણે આપણો પૈસા ભેગા કર્યા હતા એટલે એને આપણે પડેકા લાવીને ખાવાનું કર્યું.
ધવલ ભમી પડેકા
એટલે એ હવે તારે
તો
બતાવો પડેકા.
નથી કરવું.
તમને એક એક કરીને હું પડેકા બતાવું. એ એક એક તોડતા નહીં હાલ, તમને એક એક કરીને પડેકા બતાવું.
આ છે આલુ છે.
તો મિત્રો, એક આલુ સેવ, બીજું સેવ મમરા, ત્રીજું ચટાકા બટાકા, ચોથું જાદુ,
આલુ સેવ, બીજું મમરા, સાદું.
પાંચમું ચોકડી ખાવાની, પછી છઠ્ઠું નૂડલ્સ અને સાતમું વિમાન.
વાસમું ચોકડી પીવાની હતી. નૂડલ્સ.
અને બીજું કોઈ લાયા?
ના.
બીજું તો હવે પાણી બોટલ લાવવાનું ભૂલી ગઈ.
સ્ટાર નથી લાવવાની?
ના ખવાય તો. એ ભાઈ,
ત્રણ ત્રણ
તો જોઈ લો, અહીંયા આ બાજુ અર્જુન ભાઈ ભાઈ આજે બોલો લે બધા.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ તો મરદા હે મરદા.
મળદના મોથે મે
મને ના મોસે લાડુ નીઠી જાય રૂપિયા લાડુ એને મને કહેવાય.
મળદના મોથે મેળો ને ઇઠ્યોતેર રૂપિયાનું લેણું ને જ મને કહેવાય.
તો હવે એક એક કરીને એ બધું મિક્સ ના કરશો.
હાય ગાઈસ,
એ મિક્સ જ કરવાનું યાર.
ના ના, બધું ને અલગ અલગ કાઢવા બાજુ બાજુ,
ના યાર, તો ના મજા આવે.
હેલો,
ના.
હેલો ગાઈસ,
આ છે ભૂંગળા, આ છે ભૂંગળા.
વિમાન, આ છે વિમાન, આ છે વિમાન, આ છે વિમાન, આ છે
નેચે ના પડવા દેતા. તો મિત્રો, હવે આપણે ઉપર એક એક ખાવાનું ચાલુ કરીએ. તો પહેલા આપણે આ બાજુ નાના બાજુ નાના ખાય અને છે એવું,
હમ
અલે એવું ના હોય એ આ.
એટલે બધા ચાલુ કરી નાખે.
ખાઓ દડકો
એ સભારો તો સાતા ના કરતા તાવ આવી જાય લે.
હા હા, કરવાનું.
દડકો દડકો પાનું ધુમ્મસ આવી ગયું.
તમને મારે
કોક માંગા હકાયો આગો જબલે વાયો હકાયો છે.
એ તો યાર કાંઈ.
અરે એને તો પૈસા પૈસા તો આલે એને.
હમ
આપે આ નાના બે પટ્ટા સિક્કા આલ્યા
એ રૂપિયો જ આલે નહીં એટલે.
ભાઈ યાની આલ્યો કે
શું મમરા? હા હા, ખાઓ.
હમ હમ
લો મમરા ખાવ. એ દેખો,
હા હા, આ દડકો જ ખાઓ. હમ
મામે દરકો ખાવો.
આ આ ચલો, એક આલે બીજું અડધું ખાય, પછી બીજું આડું ખાય, એવું કરો.
ડચરો આવ્યો.
हमको कालू खा रहा है कालू।
આ નગરું હસ હસ કરો.
આપણો દળકો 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 ખાઈએ કુરકુર્યું.
હકીકતમાં ના ના ખાવાનું આપણે.
તો અમને મસ્તીમાં મસ્તીમાં ઢોર્યું અને હવે જો સાફ કરો.
હેલો ગાઈસ, हमें तो दिया है, हम भर रहे हैं। ખાવાની વાત
આ બેને ઢોર્યું અને જોયા હવે વેણો તાર બેઠા બેઠા
નાખ અંદર નાખ, તું નાખ. અરે તું બી નાખ
એ બધા પડે કાઢ લઈ જાજો.
અંદર ભેગા કરી.
ભરો ભરો બહુ છૂટવાના છે, ભરો લે.
આને હતો પેલો, સૌથી પહેલો નાનો હતો બહુ. હે આમ તો ના કેમ કોઈ પૈ ના કોઈ પૈ ના કોઈ પૈ.
હા તો લઈ આવો મિત્રો. હતા બધા ખાઈ લીધું. એ લાય આ બદલાય
ને
રેડ સ્ટાર લઈને આવ્યો, લઈને આવ્યા ને તમે.
બા કઈ
ના આ લઈને આજો.
હું લઈને આવ્યો તો એક, હું લઈને આવ્યો તો એક ખાધી
આપણે તો પાઈ દીધા.
એટલે હારે પડેલું ખાય હવે.
ખા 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 દે, ખા ખા લે ખા લે.
અરે પડેલું ખાય લે. અને તમે વેણો છો ને રે વેણો વેણો
પડી પડી રે. તું પેલા કે
એ દીપાન કાલ તો એક રૂપિયો આપવા નહીં હો. મેં જો લાવ તારા તે ચિંતા તાવ દીપા હાથમાં તું લઈ લેવું, દીપા નહીં રાખું
આ આવડે લાલ વાલો એ વાલો.
નહીં વાવું
ભેગું તો કરવું પડે. પેલો હાણો રહ્યો.
બસ એ પેલું હા ને ભેગું તમે તો કા બોલે કઈ દે મેગી ખાવા
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગંડારે, એટલે એકણ કોમ ચાલુ હોય તમને પેલી વાતનું બતાવું.
તો ચાલ ચાલુ જ બ્લોક રાખનો. હું જોઉં છું
તો મિત્રો એક ગંડારો હોય, જોઈ લો આ ગંડા, અહીંયા બધા ગંડારા મિલ્યા. હા, આપણે અંદર જઈએ. તો મિત્રો હું આજે ગંડારાની અંદર અહીંયા સાધનો આવે હા અને કારો અમની ઘેર જ્યો. અને અહીંયા સાહેબ બી અમે ઘણી શાંતિ બેઠા. પેલી બાજુ કોમ ચાલુ છે, કારો આવે એટલે પછી તમને બતાવીએ. તો મિત્રો પેલા નનો આવ્યો, અર્જુન આવ્યો, કારો કે હું ખાઈને આવું. હા જોઈ લ્યો નનો.
નાનો આવ્યો.
પેલી બાદ દીપક એ આવ્યો. હા, તો મિત્રો, અહીંયા શાંતિ ગંડારા અંદર બેઠા છે.
મારી બેન બાકી
આ બાદ નનો આવી ગયો, પછી આ બાજુ જોઈ લો દીપક, સાહિલ, અર્જુન.
કંગાળા. હાય ગાઈસ.
મળદના માથે વેણું ને ઇઠ્યોતેર રૂપિયાનું લેણું એને જ મળદ ક્યાં કે બાયલો બાયલો.
તો અહીંયા ગંડારા બેઠા છે શાંતિ. અને આ નાનો સાયકલમાં જ્યો ચોક. અર્જુન
क्या है भाई?
ચીપ કાઢા અને આર્યો એ બાલ તો જો બાકી બનાયા. હવે દીપડો દીપડો આવ્યો, દીપડો
हाय गाइस, मेरा नाम है सी, मैं अख्ता हूँ।
જબરી શાયરી બનાવી. તો એ બચ્ચા ગેંગ ના ભેગી કરી કારો જેવો ખાવા કારો આવો, પછી આપણે ઓલી બાજુ જઈને બધું બતાવીએ.
એ ગાય બનારી
બ્લોગ ની અંદર શું કરવાનું, શું કરવાનું, જોડાયા રહેવાનું, બીજું કોઈ નહીં કરવાનું હો.
અરે પેલી ગાયો આવી
અને એક સબસ્ક્રાઇબ કરવાનું. અહીંયા ઊંટ આવી ગયા, જોઈ લ્યો. અહીંયા ઊંટ આવી ગયા,
આયો.
ઊંટની પાછળ ગાયો આવી ગઈ, જોઈ લ્યો.
હા હા, અબો હા.
અને અમે એ બધા બેઠા ગાયો અમારા સિટી ના જોવા પછી.
એ દીપક, તમે બધા જતા એટલે મેં કારાએ અને છોટિયા સ્ટાર ખાધી.
વાહ,
ભાઈ ઓલ તો આવો હવે.
લે આનું માથું લે, તારું માથું બતાવી દઉં, લે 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 લે.
મળતા મોતે ભાઈ હું ઈતું તાણું એનું અઠાણું અઠાણું ભેટા જાવ અઠાણું. એ એક ગાય તો
જોઈ લે મિત્રો, હજી બે સાઈડ ગાયો આવે જ છે અને રસ્તો બીજી બાજુ ડાયવર્ઝન બનાવે, જેમ કે આખો રોડ તોડ નાખ્યો વચ્ચે.
તમે બોલતી નથી તમે
અને આજે અમે જે ગંડારામાં બેઠા ને એ ગંડારો નાખવાનો એક. જોઈ લો મિત્રો, બે સાઈડ ગાયો આવે.
નવદીપા, આપણે જોવા ગંડારું કોઈ જઈ
તો મિત્રો જોઈ લો, આટલું કર્યું એકણ બાજુ થઈને ગાયો જાય પેલી બાજુ. એકણ રોડ તોડે હોય અને જેસીબી હજી રોડ તોડવાનું ચાલુ હોય. અને જોયા ગાયો આવે બધી. અને આ બાજુ નકરા ગંડારા પડ્યા,
હું તો બેહવા જાય લપસી ગયું.
જેમ કે જે આ રોડ રહ્યો ને એ આખો નવો બનાવે. અને આરે બધા એકણ જોયા, ઓમ કરજે, લે ઓમ ફરજે, ઓમ જો આ નકરું ચેટલું બગાડ્યું હોય, ચલો આખો ઊંધો થઈ જાય.
સીધા સીધી ખાંડ મારું ખાંડ મારું ખાંડ મારું. એ આગળ તારા
હજી પાછળ ગાયો આવે.
ચાલુ
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. હવે મળશું નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે પેલી બાજુ નહીં જતા, જેમ કે કારણ બધું કામ ચાલુ હોય, જેસીબી ને એવું ચાલુ હોય, એટલે એ બાદ ના જવાય.
ના આના
તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
અલા લેડો.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખૂબ ખૂબ.
જય માતા.